આવી આવી ગયો છે વાછરા દાદાનો બોર્ડ. આપણે અહીંથી ડાબી બાજુ વળવાનું કા
હમ
બહુ આગળ તો કઈ હોય.
ના, અહીંથી અંદર દોઢ બે કિલોમીટર જેવું થાય.
હમ
હમ આ ગેટ
જો આ ગેટ
જવાનું.
પણ અહીંયા કોઈ દી આવ્યા ખબર કે?
હા, હું એક વખત આવી ગયો દેશી પાઘડીની ટીમ લઈને, મોવાણ વાળા વાસરા દાદા,
હમ હમ કેવા?
મોવાણ વાળા.
હમ ભૂત ના થાય હોય કેવા અહીંયા.
હમ સામે આવી ગઈ દાદાની ધજા.
હા,
આપણે આવી ગયા છે આપણા દાદાના સ્થાનકમાં. ક્રિશ અને નીતા બે કરે છે દર્શન. બહુ સરસ મજાની જગ્યા છે.
વાછરા દાદાની રક્ષા કરજો.
વીર વચ્છરાજ
હા, એ પડાણા ગયા
વાછરા દાદા
એ વાછરા દાદા.
ગાયું માટે થઈને પોતે પોતાના ચોરીના ફેરા અધૂરા મૂકી અને ગાયોની વારે ચડ્યા હતા.
ઘણા બહુ જાજો ટાઈમ થઈ ગયો દીકરા, ઘણા વર્ષો, એનો અંદાજો જ નથી મને, બહુ જાજા વર્ષ થઈ ગયા.
બરોબર છે. વાસરા દાદાના સ્થાનક છે ને ઘણી જગ્યાએ છે, કચ્છમાં હે ઘણી જગ્યાએ, પાંચ છ જગ્યાએ મોટા મોટા સ્થાનક છે.
હમ ઘણી જગ્યાએ. હા,
ગાયો માટે થઈને પોતે શહીદી વરવી લીધી હતી એ વીર વચ્છરાજ. પોતે ચોરીના ફેરા અધૂરા મૂકી અને નીકળી ગયા હતા.
અચ્છા દાદા અહીંયા નથી આવ્યા કોઈ દી અમે. પડાણા તો આપણે જાય, કારણ કે આપણે પડાણાના દાણા આવે ને ચૈતર મહિનામાં, વૈશાખ મહિનામાં દાણા આવે, પછી એની આપણે વાછડા દાદાને લાપસી કરવાની હોય.
હમ હમ હમ
વરસની એકવાર વાછડા દાદાને લાપસી કરી અને ત્યાં ઘરે ને ઘરે દેશેથી જુવારી આપણે, ને હજી દાણા આવે આપણે એના બધે.
હમ હવેથી ગામો ગામ જતા હોય.
હા, એ તો કહું, એટલે પડાણા જાય છે, અહીંયા કોઈ દી નથી આવ્યા.
ઘણા માણસો આવી ને પ્રસાદી લે.
ફાડા લાપસી ખાધી પહેલી વાર.
મેં પહેલી વાર જ ખાધી.
ખૂબ ફાડા લાપસી પહેલી વાર ખાધી.
મેં પહેલી વાર જ ખાધી.
હાલો બધા પ્રસાદ લેવા.
અમે લઈ લઈએ તમારા આટો થઈ. ક્યારેક આવવાનું થાય તો આવજો, પ્રસાદ જડશે કા.
પ્રસાદ જગ્યા જગ્યા બહુ મોટી હો.
હા, બહુ જબરજસ્ત જગ્યા છે.
હે
હાલો, દાદાના દર્શન કરી લીધા, પ્રસાદી લઈ લીધી
હમ પ્રસાદી લઈ લીધી.
અને ભુવાતાના દર્શન થઈ ગયા.
ભુવાતાના દર્શન થઈ ગયા. મને એમ હતું કે હશે ને એટલે દર્શન થાહે નહીં.
એ વધારે પડતા શું છે લાઈમ લાઇટમાં આવતા નથી, એટલે પછી આપણે શૂટ ના કર્યું.
હા હા, ના ન કરાય, ન ગમતું હોય ન કરાય.
હા, ના કરાય. હમ હમ અને હવે અહીંથી આપણે નીકળી ગયા છે. હવે આજે જવાનું છે અત્યારે સીધું આપણે દ્વારકા.
હમ
હજી એક જગ્યાએ થોડુંક કામ છે, એ કામ પતાવી, હજી થોડુંક કામ છે અને પછી હા હા આજે પહોંચી જાઉં આપણે.
હજી શું કામ? તમે દ્વારકા પહોંચાડશો ને જ? ઓ વાંધો નહીં,
અને ત્યાં આપણે આહિર સમાજમાં રૂમ રાખી લીધો છે,
કરાવી લીધું બુક.
આરામ કરશું અને પછી નીકળશું. અત્યારે આપણે વ્લોગને અત્યારે થોડોક આપીએ છીએ વિરામ.
વિરામ.
જય દ્વારકાધીશ, જય મુરલીધર. આપણે નીકળી ગયા છે દ્વારકા રોડ ઉપર. બસ થોડીક વાર છે, દસ થી બાર કિલોમીટર દ્વારકા. વ્લોગની પાછી શરૂઆત કરી દઈ. અત્યારે તો આપણે છે ને ત્યાં જઈને કરવાનો છે આરામ. વાગી ગયા છે અત્યારે દોઢ. અત્યારે બધું બંધ હોય. દ્વારકાધીશનું દ્વારકાધીશનું મંદિર એ પાંચ વાગ્યા પછી ખુલે.
હમ
તો વિચાર છે ચાર પાંચ વાગ્યા સુધી આરામ કરી પછી આગળનું જમીને પછી આગળ વિચારશું શું કરવું.
જમવા શું કરવું, ક્યાં પેલા જાય કા દર્શન.
હા, શિવરાજપુર, બેટ દ્વારકા, નાગેશ્વર,
હા, નાગેશ્વર હજી ઘણા સ્થળ બાકી છે.
ઘણા સ્થળ બાકી છે. બન્યા રહેજો વ્લોગની અંદર તમને.
જેમ જેમ આગળ જતા જાહું એમ તમને બતાવતા જાહું.
હા, હમ દ્વારકાનું મંદિર આવે એટલે આપણે તમને દ્વારકાના મંદિરના દર્શન કરાવવાના છે.
હમ અત્યારથી આપણે દ્વારકાધીશ નું ગીત ચાલુ કરી દઈ.
આ સોનાની નગરી
નગરી
આવી ગયા છે આપણે હોનેસ્ટની અંદર. અહીંયા થોડુંક
પેટ પૂજા કરવાની છે.
આ ભાઈને બહુ ભૂખ લાગી છે.
હમ
ભૂખ તો લાગે ને.
હા, ખાવું ખાવું ના કર્યા રખાય, ખાધા વગર રહેવાય.
ખાધા વગર નો હાલે.
હા, જોઈએ.
ગાડીમાં ગાડીમાં પેટ્રોલ નાખો તો ગાડી હાલે કે એમને હાલે?
હે, અત્યારે
હા,
હા,
અટાણે તો ગાડીઓ બે હોઈ ગઈ હતી.
એમને મમ્મી પપ્પા ફાકી ગઈ, આપણે કઈ બોલીએ?
ના જ બોલીએ ને.
ફાકી તો એક કરંટ હશે,
હા, તો બસ.
તો અમારે અમારા પેટમાં અનાજ થાય ને તો કરંટ આવે.
કરંટ આવે તો ગાડી હાલે.
હા,
અમે
તો હાલો, સામે જ છે, બરાબર છે, જઈ આવીએ અને કઈ નાસ્તા પાણી જેવું.
હમ
નાસ્તો કરો કે જમવું છે?
ના જમવું અટાણે દોઢ વાગે નાસ્તો હોય તો
જમવું.
હાલો તો જમી નાખીએ. હાલો,
જમી જ લેવાનું હોય ને.
ભૂંગરા છે, શું છે એ ભૂંગરા આવી ગયા મફતમાં, સ્ટાર્ટર.
હમ હું કે
મેડમ ભૂંગરા ચાલુ કરી દીધા છે. સેન્ડવિચ ખાવી? બીજું શું ખાવું
પરાઠા મગાવ્યા.
ખાલી છે ને તો
તમારે ભાઈ? શું ખાવું?
પરાઠા આલુ પરોઠા.
આલુ પરોઠા.
અમે ડાયટિંગ ઉપર છે ને.
હમ તડકો છે ને, આલુ પરોઠા હારા.
હે
એ આલુ પરાઠા મજા આવે. બાકી ગુજરાતી હોય પણ હવે કઈ ખબર ના પડે ગુજરાતી કેવું હોય, એટલે આપણે જેવું ખાધું હોય ને એવું ખવાય. પંજાબી તો અત્યારે તડકાનું ભાવે નહીં.
અટાણ પંજાબી નો ભાવે,
હમ વહેલું વહેલું દઈ જાય તો સારું, નકર આ ચટણી ભૂંગરા ગાંઠિયા પચાસ ગ્રામ લે ને સંભારો દોઢસો ગ્રામ ખાઈ જાય.
અટાણ તો જો ચટણી ભૂંગળા. એ તો આપણી ગુજરાતીઓની ખબી છે.
તો પછી ખૂબી ગુજરાતી જાય ને ત્યાં કોઈ દી પાછો ના પડે.
ખૂબી. હા, ખૂબી ખૂબી. એ તો ગુજરાતીની ખૂબી છે.
ખાવાના તો બહુ શોખીન હોય ગુજરાતી. સાચી વાત ને?
ખાવા હાટું જીવીએ કે જીવવા હાટું થાય?
નહીં, ખાવા હાટું જ જીવીએ. બરોબર છે. આપણે આ લઈ લઈ, નકર પછી શું છે, અહીં સેન્ડવિચ ચાલુ થઈ ગઈ છે. આપણે આવી ગયું છે આલુ પરોઠા, કરી દઈ સ્ટાર્ટ. ક્રિશભાઈને આવી ગયું છે. રેડી ને?
હોવ.
હવે નીંદર નહીં આવી જાય ને?
ના ના, હવે વળી.
હમ. તમારે કઈ જોઈએ છે બીજું કઈ? નહીં. આમાંથી ખાવું કઈ? હોનેસ્ટની પાણીની બોટલ આવી ગઈ. રેડી.
જો હવે દેખાણ
બાવન ગજની ધજા.
બાવન ગજની ધજા. જય દ્વારકાધીશ.
જય જય દ્વારકાધીશ.
હમ
સોનાની નગરી આવી ગઈ.
સોનાની નગરી હો.
સોનાની નગરીનો રાજા એટલે દ્વારકાધીશ. આવી ગયો ગેટ.
આ છે ગેટ દ્વારકા જવા માટેનો. પણ અટાણે તો હવે મંદિર બંધ હોય એટલે હવે આરામ કરી.
આપણે અત્યારે સીધા વયા જાહું સમાજે.
હમ હમ
સમાજે થોડોક આરામ કરી લઈ. અત્યારે તડકા મદાનનું ક્યાંય જવાય નહીં.
જવાય નહીં.
એક તો ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે, નકામાં બીમાર પડીએ એટલે આપણે અહીંથી ગાડીને માર દઈ ટર્ન.
શરૂઆત થઈ ફૂલ હો. હા હા ડન.
રૂમે જઈ આરામ કરી, ફ્રેશ થઈ અને પછી પછી નિરાંતે હવે જોઈએ કે અહીંયા દર્શન કરીએ કે આગળ જાય કે શું કરીએ, બરાબર ને?
હા, પછી નિરાતે નીકળશું. હમ હમ
મંદિર અટાણ બંધ હોય.
હમ
હાલો તો હવે જમી તો લીધું, પેટમાં પડી ગયું એટલે નીંદરે આવે.
હા, કલાકે ખુઈ જવાય, આરામ કરાય.
હમ
આરામ હોય, શરીર સારું રહે તો ફરવાની મજા આવે.
મજા આવે.
હા.
ત્યાં
અહીંયા આગળ ઓલી સીડી છે ને,
જો, હા, ગાડીનું પાર્કિંગ તો થઈ ગયું. જો, હા હો ભાઈ કરી દીધા બધાને.
હમ. એટલે હું કહું થોડુંક ચડો ને તો પચી જાય.
હા હા, રૂમ નંબર કેટલા છે?
બસો પાંચ
બસો પાંચ છે ને અમે અહીં ક્યાં આવી ગયા?
ત્રીજામાં.
ત્રણસો ને એક ચાલુ થાય. ખાધું ને બધું પછી હું ગયો
એ બધું પતી ગયા ને? હા.
હાવ નીચે જાઓ, લઈ આવ બેટરી,
હે.
હે
બેટરી લઈ આવો, હાવ નીચે જાઓ.
હા, હવે ક્રિશભાઈ એમ કે છે કે લિફ્ટમાંથી નીચે વયા જાય અને બેટરી લઈ આવીએ.
હમ
હવે બધાની બેટરી પૂરી થઈ ગઈ છે, બરાબર? હાલ, આવી ગઈ છે આપણી લિફ્ટ. આવી જાઓ, પુરાઈ જાઓ ડબ્બામાં. કરી દો દિલ્હી દરવાજા બંધ ને કરી દો ચાલો.
હાલો,
પેલું ગ્રાઉન્ડ ફ્લોર.
કાલે જ આપણે વિડીયો જોયો તો ઓલા ભાઈ શીખવાડ્યું જ છે કે કદાચ લાઈટ વહી જાય તો શું કરવાનું.
એમ તો ક્યાંથી ખોલવાનો બધું આવડે છે ને તને? હા, તો કઈ વાંધો નહીં.
હારું હાલો, હવે નીચે જાય, વળી પાછું ગાડીમાં જવું જોઈએ, બેટરી લઈ આવીએ, પછી વળી પાછા આરામ કરશું, મળશું પાછા.
જા, હાલો
કઈ બેટરી લેવાની? બસ બે પાંચ.
બસો પાંચ ખુલી ગયો. વાહ, જો હવે રૂમમાં એન્ટર થાય છે. મસ્ત મજાનો રૂમ છે.
હાલો, હવે થોડીક વાર કરી લઈએ આપણે આરામ, પછી vlog આગળ કન્ટિન્યુ કરશું.
ક્રિશભાઈ, હવે થેલો ઉતારો.
જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.
વ્લોગને કન્ટિન્યુ કરીએ. નીકળી ગયા છે આપણે બેટ દ્વારકા કે શિવરાજ બીચ જવું ક્રિસ?
બેટ દ્વારકા જવા.
બે જગ્યાએ કે બે માંથી એક જ જવાનું.
એમ રસ્તામાં જ છે, જો પાછો મેળ આવશે
હા
પેલા બેટ દ્વારકા જઈ આવીએ,
તો પેલા પેલા બેટ દ્વારકા જઈ આવીએ, પછી
હા,
ટાઈમ રહે ને.
ત્યાંથી ટાઈમ રહે તો આપણે શિવરાજ બીચ.
પણ ટાઈમ તો પછી ના જ રહ્યું ને.
કા
હાઈન ત્રણ થઈ જાય.
ના ના, કાંઈ
કાંઈ હાઈ ન થઈ જાય. થાકી ગયો, થાકી ગયો.
ખાલી તો બેટ દ્વારકા શું કરવા જવાનું?
એમાં એવું છે, ક્રિશને છે ને થોડીક શરદી જેવું છે, એટલે ભાઈના કિલોમીટર પૂરા થઈ ગયા છે, બરાબર ને?
અને અમે હજી કિલોમીટર ચડાવીએ છીએ.
નહીં
આપણે હજી કિલોમીટર ચાલુ છે,
આપણે હજી અમારા કિલોમીટર પૂરા થતા નથી. આ ભાઈના કિલોમીટર પૂરા થઈ ગયા.
પૂરા થઈ ગયા છે.
હા,
ના કહો.
હા
થઈ જાય થઈ જાય. આપણે હે ને ત્યાંથી છ વાગે નીકળી જાય.
હા, બેટ દ્વારકા અટાણે કેટલા, પાંચ વાગ્યા ત્યાં પૂગી જાય ને દર્શન કરી ને છ પાંચ પાંચ વાગ્યા.
કેટલા વાગ્યા અત્યારે? પાંચ વાગ્યા.
હા, દર્શન કરીને ત્યાંથી નીકળી જા હું.
બોલો વાજો ઉધી સોના નગરી.
હા, એ સોના નગરી એ જોઈ આવશું, બધું થઈ જાહે. હજી ઘણો અટાણે હવે સાત વાગે દી હાથમાં ક્રિસ.
હમ.
હા, તો સારું, હાલો હવે બેટ દ્વારકા જાય.
ત્યાં બન્યા રહેજો બ્લોગની અંદર, બતાવશો ત્યાં.
હા, ફોટોગ્રાફી કરવાની છે, વિડીયો ઉતારવાના છે.
હમ.
જો અહીંયા હાલે જ છે ફોટોગ્રાફી.